Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાણા. નમસ્તે. આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતના પેપર નંબર પાંચ, જેનો કોડ છે બસો પાંચ, પેપરનું નામ છે અલંકાર શાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, જેમાં વિભાગ ચાર, વિભાગનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ અને એકમ છે ચાર, તેમાં પણ જે વિષયવસ્તુ આધારિત પ્રશ્નો છે તેનો આજે આપણે અભ્યાસ કરીશું. તો બીજા અંકમાં આવતી ઘટનાઓ સંક્ષેપમાં નિરૂપો એવો પ્રશ્ન પૂછાય તે સમયે પ્રવેશક આવે છે. બીજા અંકનો પ્રારંભ પ્રવેશકથી થાય છે. વિદૂષક રાજાના ઉર્વશી પ્રત્યેનો પ્રેમનો જે ખ્યાલ આપે છે તે રાજાના પ્રેમની આ વાત અત્યંત ગોપનીય રાખવાની હોય છે એમ પણ તે જણાવે છે. તે દરમિયાન પુરુરવાની રાણી ઔશનરી દાસી નિપુણિકા રાજાના પ્રણય રહસ્યને જાણવા માટે આવે છે અને વિદૂષકને પોતાની બનાવટી જાલમાં નિપુણ રીતે ફસાવે છે. વિદૂષક ઉર્વશીનું નામ જણાવી દે છે. રાજાના રહસ્ય દુર્ગને ભેદ્યાનો સંતોષ તથા ગૌરવ અનુભવતી નિપુણિકા રાણી પાસે જાય છે. મુખ્ય દ્રશ્યોનો જે પ્રારંભ છે તેમાં રાજા વિદૂષક સાથે પ્રમદવનમાં જાય છે. ઉર્વશીથી વિરહી રાજા સંતપ્ત છે. પ્રમદવનમાં વસંત શ્રી જોઈને તેની મદન પીડા વિશેષ વધે છે. આ અવસ્થામાં ઉર્વશી સાથે મિલન સાધવાનો ઉપાય શોધવા તે વિદૂષકને જણાવે છે. વિદૂષક સમાધિમાં બેસે છે અને રાજા ઉર્વશીના વિચારોમાં ગરકાવ થઈ જાય છે. ત્યારબાદ આવે છે ઉર્વશીનું આગમન. તો આ સમયે આકાશ માર્ગે ઉર્વશી અને ચિત્રલેખા આવે છે અને પુરુરવાને મળવા હિંમતપૂર્વક નીકળેલી તે રાજાને પ્રમદવનમાં નિહાળે છે. તિરસ્કારીનીથી પ્રસન્ન રહીને બંને રાજા તથા વિદૂષકની વચ્ચેની જે વાતચીત સાંભળે છે અને આ સમયે વિદૂષક એક ઉપાય શોધી કાઢવાની જાહેરાત કરે છે કે સ્વપ્ન કે ચિત્ર નિર્માણ રાજાને માટે આ બંને ઉપાય નકામા છે, કારણ કે નિદ્રા વિના સ્વપ્ન ન સંભવે અને આંખો અશ્રુપૂર્ણ થવાથી ચિત્ર દોરી શકાય તેમ નથી. રાજાને લાગે છે કે ઉર્વશી રાજાના દિલને જાણતી નહીં હોય અથવા તો તે જાણવા છતાં સહેતુક તેની ઉપેક્ષા કરે છે. ત્યારબાદ પ્રણય પત્ર અને ક્ષણિક મિલન એ પ્રસંગ આવે છે. તેની અંદર રાજાના જે આ ઉદ્ગારો સાંભળી ઉર્વશી પોતાના પ્રેમ જાહેર કરવા ઉત્સુક થાય છે. પોતાનો દિવ્ય પ્રભાવથી ભુજપત્ર તૈયાર કરી તેના ઉપર પ્રણયપત્ર લખીને તે રાજા સામે ફેંકે છે.
અને એ જ ઘડીએ રાજા તે વાંચીને ખુશ થઈ જાય છે અને પરસેવાને લીધે એ ભુજપત્ર ખરાબ ન થઈ જાય, ચોળાઈ ન જાય એ માટે વિદૂષકને સાચવવા આપે છે. થોડીક વાર સમય પછી પહેલી ચિત્રલેખા અને ત્યારબાદ ઉર્વશી બંને રાજા સમક્ષ હાજર થાય છે અને આ મિલન લાંબા સમય ચાલે એ પહેલાં તો દેવદૂત તેમને સ્વર્ગમાં પાછા બોલાવી લેવાનો પ્રસ્તાવ મૂકે છે. ત્યારે કારણ કે ભરતમુનિ જે નાટકની રજૂ કરવાના હતા તેમાં ઉર્વશીની એ નાયિકા તરીકેની તેની ભૂમિકા એ નાટકમાં હતી. પરાધીન ઉર્વશીને રાજા સ્મર્તવ્યો અયમ જનઃ એમ કહી રાજા અહીં જવા માટે કહે છે. ત્યારબાદ ઔશનરીનું આગમન થાય છે અને વિદૂષકને જે પ્રણયપત્ર સાચવવા આપેલો તે તેના હાથમાંથી સરી પડે છે અને ગયો અને પવનથી જોડે ઔશનરીના ચરણોમાં જઈને તે ફસાય છે. પત્રમાંની હકીકતો જાણતા રાણીનો ગુસ્સો એકદમ વધી ગયો અને એ ભુજપત્ર સાથે તે રાજા પાસે જાય છે. ત્યારે વિદૂષક તથા રાજા તેની ખોજ ચલાવી રહ્યા હોય છે. રાણી સ્વહસ્તે રાજાને તે ભુજપત્ર આપે છે. રાજા વાત ટાળવા માટે પ્રયત્ન કરે છે પણ તે ફોગટ થઈ જાય છે. રાણીને શાંત પાડવા પુરુરવા તેના ચરણોમાં પ્રણામ કરે છે, પણ તેનો અનાદર કરીને ઔશનરી ચાલી જાય છે. રાણી પસ્તાવો ન કરે ત્યાં સુધી પોતે તેના પ્રત્યે અડકાઈ ભર્યું વર્તન રાખવાનું તે જાહેર કરે છે. નાટકમાં સંઘર્ષનો પ્રારંભ આ પ્રસંગથી થાય છે. મધ્યાહનનો સમય થયો હોવાથી રાજા મહેલ તરફ પ્રયાણ કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન એ છે કે બીજા અંકમાં જે પ્રકૃતિ નિરૂપણ છે એ અવારનવાર પરીક્ષામાં પૂછાતો હોય છે. તો સમગ્ર સૃષ્ટિ એ કુદરતની અદ્ભુત રચના છે. તેમાં મનુષ્ય અદ્ભુત રહસ્ય જાણનાર અને માનનાર છે. માનવ માત્રને પ્રકૃતિ પ્રિય હોય છે. કવિનું ચિત્તો રજ્જુ અને સંવેદનશીલ હોય છે. તેથી પ્રકૃતિનું સૌંદર્ય સ્વાભાવિક જ તેને ઝડપથી સ્પર્શે છે. કુદરતના તત્વો, વૃક્ષ, વેલી, પુષ્પો, પશુ, પક્ષી વગેરે કાવ્યના સનાતન વિષયો બન્યા છે. અહીં મહાકવિ કાલિદાસ એ પ્રકૃતિ કવિ હતા એમ આપણને જાણવા મળે છે. તેમના જે નાટકોમાં નવા નવા વેશ સમજતી ઋતુઓનું આકાશ અને ધરતીની અભિનવ શોભાનું વર્ણન આવે છે. તેમના નાયક અને નાયિકાના પ્રકૃતિના મુક્ત અને સુંદર વાતાવરણમાં જ ભાવનાના સાચા સંવેદનો અનુભવે છે. પ્રકૃતિની સાથે માનવ જીવનને સ્પર્શે છે. સત્યમ શિવમ કે સુંદરમને સિદ્ધિ કરવાનો જે સતત પુરુષાર્થ કરનાર પુરુષોનું તેમજ સત્યશીલ અને સંયમથી શોભતી ભારતીય નારીનું આલેખન કરે છે. જીવનમાં વસંતા અવતાર સમા પ્રથમ સ્પંદનો મિલનની ઝંખના, વિરહનું દર્દ, નિરાશા, પરિતાપ, તપશ્ચર્યા, આનંદ વગેરે માનવ ભાવોને તેને આલેખ્યા છે. ત્યારબાદ જે મહાકવિ કાલિદાસ જણાવે છે કે માનવ જીવનનું જે સુંદર આલેખન કરવા માટે તે માનવ પાત્રોને પ્રકૃતિની ભૂમિકામાં મૂકી આપે છે. પ્રકૃતિની ભૂમિકામાં તેને દોરેલું માનવ જીવન માત્ર સુંદર જ બનતું નથી, પણ ત્યાં જ માનવ હૃદય પોતાની સાચી સ્વરૂપગત સ્વાભાવિક પ્રવૃત્તિ કરે છે. અહીં આ કાલિદાસ જણાવવા માગે છે કે કૃતિઓમાં પ્રકૃતિ માત્ર ભૂમિકા જ બનેલી લાગતી નથી, પરંતુ માનવના વ્યક્તિત્વને આગવું સૌંદર્ય આપનાર જીવન તત્વ છે. વિક્રમો ઉર્વશીયમના જે બીજા અંકમાં રાજ્યનું નિત્ય કાર્ય અને જે સૂર્યના કાર્ય સાથે સરખાવ્યું છે, એટલે કે સૂર્ય અંધકારનો નાશ કરે તેમ રાજા એ પોતાની પ્રજાની અજ્ઞાન વૃત્તિનો નાશ કરે છે. સૂર્ય જેમ મધ્યાહને ક્ષણવાર શોભે તેમ રાજા નિશ્ચિત સમયે કાર્ય કરનાર તરીકે પણ શોભે છે. અહીં રાજાના જે મનમાં કામ ચાલે છે તે બહારના આ વિશ્વ જગતમાં જે વસંત છે એ પ્રકૃતિ પણ રાજાની સ્થિતિ સાથે સંવાદી બનીને ચાલે છે. રાજા પ્રકૃતિમાં પોતાનું અવસ્થાનું પ્રતિબિંબ જુએ છે અને પ્રમદવનના વાયુને જેમ દક્ષિણ કહે છે તેમ બે અર્થો છે, દક્ષિણ દિશાનો અને સ્ત્રીઓ તરફ આદર ભાવ રાખતો. જેમ પવન લતાઓને પ્રસન્ન કરે છે તેમ રાજા પણ પોતાની રાનીઓ તરફ આદર ભાવ રાખવાનું સૂચન કરે છે. કવિનું સૂક્ષ્મ પ્રકૃતિ નિરીક્ષણ આ સરખામણીના મૂળમાં રહેલું જોવા મળે છે. વસંતના આગમનના સુંદર મજાના વર્ણનોમાં યૌવનમાં પ્રવેશતી કરતી જે ઉર્વશીનું સૂચન છે અને પ્રણયીજનોને સાંત્વન આપવા માટે પારિજાતના પુષ્પો અને નંદનવનના જે પવનોનો અહીં આપણને સુંદર ઉલ્લેખ જોવા મળે છે. કવિ રાજાના શરીરને કમલની દાંડી સાથે સરખાવી રાજાનો ઉર્વશી તરફનો જે અનુરાગ સૂચવે છે. જેમ કમલની દાંડી ઉપર ઝીણા કાંટા હોય છે તેમ રાજાના કમલ સમાન અંગ ઉપર રોમાંચ છે, જે ઉર્વશી પરના અથાગ પ્રેમનું આપણને આ કૃતિમાં સૂચન કરે છે. ઉર્વશીના આગમનના સમાચાર સાંભળીને કવિ અહીં એ જણાવવા માગે છે કે સુંદર લાઘવપૂર્ણ કથન કરે છે કે પ્રથમ વાદળાનો સમૂહ દેખાય છે અને પછી વીજળી જોવા મળે છે.
તળસતા વિરહ તપ્ત આ બે પ્રેમીઓના મિલનને કાલિદાસ તપાવેલા લોખંડ સાથે પણ સરખાવે છે, જે બંને પક્ષે ઉત્કટા અભિલાષા બતાવે છે. પ્રમદવનના મધ્યાહનનું કરેલું સુંદર મજાનું વર્ણન એ ચિત્રાત્મક છે અને આકર્ષણ પણ છે. કાલિદાસનું પ્રકૃતિ ચિત્રણ અને તેમાં નિરૂપાયેલ માનવ જીવન પરસ્પર સુસંવાદી હોય છે. પ્રકૃતિ ચિત્રોમાં કાલિદાસ સૂક્ષ્મ માનવ ભાવો મૂકે છે. માનવ જીવનમાં પ્રકૃતિની સાહજિકતા અને સરળતા હોય છે. માનવ કથાનો વિકાસ જેમ જેમ સાધાતો જાય તેમ પ્રમાણે પ્રકૃતિના વાતાવરણમાં બદલાવ જોવા મળે છે. કાલિદાસના નાટકોમાં પ્રકૃતિ એ માનવ કથાનું અવિભાજ્ય અંગ છે. આમ કાલિદાસે પ્રકૃતિના રમ્ય અને કોમલ તત્વો, વૃક્ષ, વેલી, પર્વત, નદી, વસંત વગેરેનું સુંદર વર્ણન કર્યું છે. અસ્તુ. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદઃ.
स्वाध्यायः परमं तपः।